શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.
કેમ છો બધા? મજા?
હાઈ ક્લાસ. અને અત્યારે અમે જઈએ છીએ બામાવાડા. નહીં, હું બામાવાડા ના, આ જાય છે લોહી જ. બે નોકરીમાંથી ભાગ્યા સીધા. કેમ જાય?
ખાલી આટો મારવા.
ખાલી આટો મારવા જાય. અને ઘરે ઘઉંનું કામ ચાલુ છે, કટર આવ્યું છે, તો હું કહું ચાલો આટો મારી આવીએ અને ઘરે જઈ આવીએ.
દીસુ ને રાધુ ને આવ્યા તો મેં કીધું મારા મમ્મી પપ્પા.
રસની સિઝન આવી ને એટલે હવે પૂરું. હવે ગમે ત્યાં જાય એટલે પહેલાં તો રસ પીવાનો, પછી જ ગાડી મોટામાં તો બહાર આવે નહીં કે.
બહુ પોતે પોતે નથી પીતા.
કેમેરો ઉતરાવા માંગુ કરતો. હા પડે કે હા, મને ભાવે બહુ એમ. જો જો, ખરેખર. બીજો ગ્લાસ લે ને. અરે એમ થાય, તમને તો ભાવે.
તો આ શું છે?
હા, નાનો એવો ગ્લાસ છે રસનો. મને એટલો ભાવે નહીં.
તો આપણે
આ તો તારે હિસાબે હું પીવું કે તને એમ ન થાય ને કે હવે
તો લાવો. લાવો લાવો લાવો.
ખરેખર યુટ્યુબ વાળાને નહીં ખબર હોય આપણે ફેમિલીને કે તને કેટલી વસ્તુ કઈ કઈ ભાવે. એક રસ છે, પછી જે બહારના પડીકા છે ને ભાઈ, એ એટલા આના ભાવે ને.
બોલાઈ ગયું, થઈ ગયું.
ના ના, મને તો બહારની વસ્તુ હાલ જ નહીં, તમે જોતા હોય.
બહુ સરસ. આવજો.
હું ન ખાઉં.
આવજો.
અહીંયા આજે જમવાનું છે, લગભગ તો કંઈક બનાવવાના. શું બનાવવાના?
શાક રોટલી.
કૃષ્ણમામા હાથનું શાક ખાવું આજે. બીજું કંઈ નથી બનાવવાનું? તને ખબર નથી હોતી કે ગ્લાસ કેમ નાખવો. એક બાજુથી કાચ નીચે ઉતારે અને બીજી બાજુથી કાચ ઓલો ગ્લાસ નાખીને આ બાજુથી પાછો ચડાવી દે, એટલે પછી જોરથી હાથ લે. ખરેખર હો ભાઈ, થઈ ગયા. કયું કામ તમારું મૂડ? ખરેખર ખરેખર એ મિસ થઈ ગયો સીન. બાકી હું તમને કહેત કે ઓહો, કે આની તો કોઈ ટેકનિક.
તો આવીને સીધો નાસ્તો કરી ઊન વિજય કાવી છે. તમે એવું કરો ને એવા હાટું જ થાય બધું. ડેલો તો ખોલ, બંધ છે. હું ખોલ દઉં?
હા, આવી ગયું આપણું ઘર. બંસીને હું મૂકી આવ્યો લોજ અને આપણે જવાનું છે વાડીએ તરત ફોર વ્હીલ મૂકી. અને મંતુભાઈ પડ્યો. કોની સાયકલ છે ભાઈ? તો તું કઈ લઈ આવ્યો જુનાગઢથી? હા, રામ રામ તો કઈ કેમ છે? જોતાના વેહ તો જો. ગયો તો સ્કૂલે કે? હા, ઠઠ્ઠરમાં. હું હાલે મમ્મી? જય શ્રી કૃષ્ણ.
હમ. શું કે ઘઉં કાઢવા ગયા?
નહીં, આજ તો નીકળી ગયા ઘઉં તો.
વાં ગયા નથી? હા.
વાયમ ગયા. હા.
હા કે જય શ્રી કૃષ્ણ. હું હાલ? તો હું પહોંચી ગયો બામાવાડા અને વાડીએ જાઉં કે એ પેલા આટો મારી લઈ બાગમાં. તો આ છે આપણા ઘઉં, જોઈ લ્યો. હજી તો એક જ ખેતરના આવ્યા અને આ તો ફૂલ પાકી ગયા. તો જઈએ વાડીએ અને ત્યાં બધા છે અને બેસીએ કટરમાં. કેટલા ટાઈમથી નથી બેઠો, લગભગ 5 વર્ષથી થઈ ગયા. અને પહેલાં તો બહુ મજા આવતી કે ટ્રેક્ટર રાખવાનું હોય ને. હાલો આજે પણ એ જ કામ કરીએ પાછું. તો ચાલો હું ફટાફટ જાઉં અને ત્યાં. હાલો આવી ગયું કટર ભાઈ, હવે કાઢી નાખીએ અહીંયા ઘઉં. ગોવિંદ કાકા, કાકા દિનેશ કાકા બેઠા. થઈ ગયો ભાઈ ચાલુ હો. ચાલો ઘઉં થાય. વાહ રે વાહ, જોરદાર હો ભાઈ. કાકા આવી ગયા. આ મારા કાકા હે રમેશ કાકા. એમ નો હાલો રમેશ કાકા, મોઢું બતાવવું પડે. એનું છે કટર. કાકા આમાં હેઠે નહીં જતા હોય ને? અને આમાં જોવું પડે કે ભાઈ હેઠે નથી જતા ને ઘઉં. એટલી તો ખબર ન પડે, પણ આવીએ તો જરીક બધું જોવું તો પડે કે ભાઈ હેઠે ઘઉં જાય કે નહીં, કે કટરમાં એ બધું જોવું પડે. શું કહેવાય કે સનસેટ નો ટાઈમ છે અને ભાઈ આપણે બે ટાંકી ઘઉં છે હજી, અને બસ હવે જો થોડુંક બાકી છે. અને ઓલા બધા એમાં ઓળી બેઠા અને હું અહીં ટૂંકમાં શું કહેવાય કે ટાંકી ભરાઈ ગઈ હતી એટલે આવ્યો તો. તો હવે જોઈએ હમણાં પાછી ટાંકી ભરાઈ જાય એટલે પાછા નખવી લઈને પછી ઘરે જઈએ. ત્યાં એક ટ્રેક્ટર પણ આવી ગયું.
શું કહેવાય દોસ્તો, કેવા હે ઘઉં જરીક કહેજો કોમેન્ટમાં. ઘઉં તો જો કે સારા હે, તમે કહેજો. અને જોઈએ કેટલા ઉતરે, દોઢ ખાંડી ઉતરે કે બે ખાંડી. અને બહુ મસ્ત વાતાવરણ છે અત્યારે. અને આપણે હવે જઈએ થોડીક વાર કટરમાં. તો થોડીક વાર જઈએ કટરમાં અને પછી જવાનું છે લોજ જમવા, અને પછી ત્યાંથી નીકળી જવાનું છે મારે. ચાલો આપણે ઉપડી ગયું ટ્રેક્ટર આપણું. આની તો ભાઈ કંઈક અલગ જ મોજ હોય હો. કે હું ઓલું ટ્રેક્ટર લઈને જાઉં એટલે એ જાય, આમાં થોડાક માઇમ નથી એટલે. હાલો ભાઈ, આ ત્રીજી ટાંકી હો. હાલો પછી આપણે જવાનું છે કટર રાખવા. હાલો ભાઈ, ટાંકી ખાલી થવા આવી. હજી એકાદી થઈ જાય એટલે રેડી હો ભાઈ. જોયું ને ભાઈ આપણો કટર હો ભાઈ. ए भैया का काम जोरदार है भैया, उतने अच्छे से हमारे गेहूं को कटा है ભાઈ. ધૂળ ઉડે હો, બહુ ઉડે જો. હા, થોડોક જ બાકી રહ્યો. આપણે આવડી જાય એમ છે. એટલે ભાઈ કટર આખું કઈ હેલું નથી, પણ જો મારા હાથ મને હરખ માતો નતો, જોઈ લ્યો. પણ શું કરું, એક આમ એમ થતું કે હાલો આજે ઘેરે કટર આવ્યું તો હાકી લઈ, આ જો તો ખરા હાથ હાલ્યા રાખે, બીજું હું ઘેર નાઈ લે હું. અને ભાઈ એક નંબર મજા આવે. થોડીક વાર જ આપ્યું, એક ચક્કર જ દીધી ભાઈ, પણ મજા આવી આપણે. જો કેમ બાકી. ચાલો તો હવે જાય ઘરે મળીએ. દિનેશ કાકા બેઠા એ પણ અધૂરી રહી, આખી ભરાણી નહીં, એટલે જોઈ લઈએ કેટલી થઈ કેટલી નહીં. એટલે દિનેશ કાકા જોવા ગયા, જોવું તો પડે કેટલી થઈ કેટલું નહીં. એટલે આમાં એક ટાંકી તો નહીં ખાતા, હવે થોડા ઘણા છે એટલે એ નાખી દે એટલે કામ પતો. વાહ ભાઈ વાહ, કાચું સોનું હો ભાઈ. ભાઈ ફ્રી ને હવે? હા, હજી ભાઈ બે ખેતર બાકી છે, ત્રણ બાકી છે. કે માસ્તર વાળી બાકી છે કે નીકળી ગયા? બે બાકી છે. ચાખવે અને જો કાકાના દોસ્તાર વિભા ભીખા બાપા, એ બે કેટલી ઘડી સત્સંગ કરતા હતા, હવે હમણાં આવ્યા. ચલો તો થઈ ગયું પૂરું કામ અને હવે જઈએ ઘરે અને ઘરે જઈ ફ્રેશ થઈ અને પછી જવાનું છે લોજ. લોજથી પછી થોડીક વાર બેસી અને પછી નીકળી જવાનું છે જુનાગઢ. તો ચાલો મળીએ. બહુ મસ્ત સનસેટ છે અત્યારે. આ છે આપણા પરબતભાઈ અને તમે જોયા જ હશે કે ભાઈનું મંડપ સર્વિસનું કામ કેવું હતું, જરા કોમેન્ટમાં કહી દેજો, હું પાછું યાદ કરાવી દઉં આજુબાજુના ગામવાળા.